Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના જેતપુર પાવી પાસે આવેલ વસવા કોતર પાસે નાળું ક્ષતિગ્રસ્ત થયે 10 દિવસ થયા છતાં તેનું રિપેરિંગ કામ ન કરાતા ગ્રામજનોને ભારે હાલાકી. છોટાઉદેપુર જિલ્લામાં રસ્તાઓને લઈને ભારે મુશ્કેલીઓ જનતા વેઠી રહી છે. તેવામાં જેતપુર પાવી પાસે ભારજ નદીમાં રૂપિયા 4 કરોડથી વધારે ખર્ચો કરી નેશનલ હાઈવે 56 પર બનાવવામાં આવેલ ડાયવર્ઝન ધોવાઈ ગયું છે અને સાથે જ ભારે વરસાદને કારણે છેલ્લા 10 દિવસથી જેતપુર પાવીથી છોટાઉદેપુર નેશનલ હાઈવે નંબર 56 પર વસવા કોતર પાસે નાળું ક્ષતિગ્રસ્ત થતા ભારદારી વાહનો બંધ કરી દેવામાં આવતા ગ્રામજનો જાણે કે સંપર્ક વિહોણા થઈ ગયા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ભારે વાહનો ન આવતા વેપાર ધંધા પડી ભાંગવાને આરે આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. પાવી જેતપુર અને તેની આસપાસના ગામમાંથી બોડેલી, છોટાઉદેપુર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને વેપાર ધંધા કરતા વેપારીઓ અને નોકરિયાત માટે ભારે મુશ્કેલીઓ વેઠવાનો વારો આવ્યો છે. તો હવે વહેલી તકે તંત્ર